નમસ્કાર, આપ જોઈ રહ્યા છો RJ news Gujarati. મનની વાત પર્દાફાશ કરતી RJ news Gujarati.
જય દ્વારકાધીશ. હિંમત ના આવશે તો હું શું તને ટેન્શન ના લે.
તમે ખાલી પગ રાખો,
આ પલટી મારી દે લે.
લોહી ચાલુ થઈ જાય.
એમને ડોક્ટર ને એમ ના તમારે વિનુ વાહે આવતર, વાહે આવતર બકા, વાહે આવતર.
આ એનું કોણ છે લોકલ? ડોલ લેતા આવો પાણીની.
જા છે એટલે પાણી લેતો.
દાદા સહેલા પાઇન ડોલ લે થાય ના હાલત તું આમ પગે જે હથ કરાવ ચાલશે.
નહીં તો આ રહ્યા રિપોર્ટર સામના.
અમને કહે છે હાલ દેશે આ ડોલ. આ પાવ આપણે ડાબેલી વાળો. હા, એન તે જ કામ કરે.
નાડુભાઈ.
હા, એટલે જ ને હવારમાં કામ પતે હું જવાનું. શું થયું વાસરું?
નહીં તો અંદર દવા મૂકી દેવાની, સમજી કાઢી લેવાની જે નીકળે પછી ઓલી દવા નાખી દેવાની અંદર મૂકવાની, અંદર એટલે આવે મૂકવાની, પીવરાની આવે છે.
ગોરી.
નમસ્કાર.
મારું નામ મુકેશભાઈ ભરવાડ, હું ગૌરક્ષક દળનો ટ્રસ્ટી બોલું છું. કોઈ કારણોસર ગાયનું શિંગડું તૂટી જતાં એનિમલ હેલ્પલાઇનને કોલ કરવાથી 10થી 15 મિનિટમાં આવીને એની ટ્રીટમેન્ટ કરી. ઓકે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।